નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતના પાડોશી દેશ નેપાળમાં ભારે અરાજકતાનો માહોલ છે. સ્થિતિ બદથી બદતર થઈ રહી છે. વિરોધ પ્રદર્શનોને હિંસક રૂપ ધારણ કરી લીધું છે. આખરે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. સોમવારથી શરૂ થયેલા હિંસક પ્રદર્શનોમાં 20થી વધુ લોકોના મોત અને સેંકડો લોકો ઘાયલ થયા બાદ સરકાર સંપૂર્ણ રીતે ઘેરાઈ હતી. આ અગાઉ પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીની પાર્ટીના નેતા રઘુવીર મહાસેઠ અને માઓવાદી અધ્યક્ષ પ્રચંડના ઘરો પર પણ હુમલા થયા હતા. ગૃહમંત્રી રમેશ લેખક, કૃષિમંત્રી રામનાથ અધિકારી, સ્વાસ્થ્ય મંત્રી સહિત પાંચ મંત્રીઓએ રાજીનામા ધરી દીધા હતા. સતત વધતા દબાણ વચ્ચે પ્રધાનમંત્રી ઓલી પર પણ રાજીનામાનું દબાણ વધ્યું હતું. નેપાળમાં પ્રદર્શનકારીઓ ડેપ્યુટી પીએમ અને નાણામંત્રી વિષ્ણુ પ્રસાદને પ્રદર્શનકારીઓ દોડાવી દોડાવીને માર્યા છે. એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ કાઠમંડુની એક ગલીમાં જોવા મળી રહ્યા છે. નાણામંત્રી વિષ્ણુ પ્રસાદને એક ગલીમાં પ્રદર્શનકારીઓ ઘેરી લે છે અને ત્યારબાદ દોડાવે છે, ત્યારે એક પ્રદર્શનકારી તેમને લાત પણ મારે છે.